પોરબંદર ગીર સોમનાથ ભાવનગર અને કચ્છમાં આખરી ગરમી પડી શકે છે તો દક્ષિણ ગુજરાતના વલસાડ અને સુરતમાં પણ વેવની આગાહી છે કાંઠાના ભાગોમાં પાંચ દિવસ ઉકળાટ ભર્યું વાતાવરણ રહેશે અમદાવાદવાસીઓ ત્રણ દિવસ ખૂબ જ સાવધાન રહેજો અમદાવાદમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચી શકે છે અમદાવાદ અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી અરવલી અને ઈડર ઉત્તર ગુજરાતની આ ત્રણ અલગ અલગ તસવીરો જિલ્લાઓમાંથી આવી રહી છે અમદાવાદમાં પણ ચુમ્માળીસ ડિગ્રી પહોંચી શકે છે પારો તો પોરબંદર ગીર સોમનાથ ભાવનગર અને કચ્છમાં આખરી ગરમીના એંધાણ તો દક્ષિણ ગુજરાતના વલસાડ અને સુરતમાં પણ હીટવેવ આગાહી કરાઈ છે ડિગ્રીની આસપાસ રહી શકે છે અમદાવાદમાં પણ ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ ગરમી જોવા મળી શકે છે તો કાંઠાના ભાગોમાં પાંચ દિવસ ઉકળાટ ભર્યું વાતાવરણ રહેશે અમદાવાદવાસીઓ ત્રણ દિવસ ખૂબ જ સાવધાન રહેજો કારણ કે અમદાવાદમાં પણ ગરમીનો પારો 44 डिग्री, ये डिग्री के गरम हीट वेव की वार्निंग से पे पहुंच सके छे છેલ્લા 24 કલાકમાં 43.6 ડિગ્રી જેટલું અમદાવાદનું તાપમાન નોંધાયું છે એટલે કે રાજ્યમાં સૌથી ગરમ શહેર અમદાવાદ નોંધાયું છે હા હીટ વેવની વોર્નિંગ ડે 1 સે લેકે ડે 3 તક દી ગઈ છે સૌરાષ્ટ્ર ઓર ગુજરાત રીજન કે લિયે ઓર જો ડિસ્ટ્રિક્ટ હે જહાપે હીટ વેવ આને વાલે દિનો મે હોગા વો હે સૌરાષ્ટ્ર રીજન કે લિયે પોરબંદર હે ગીર સોમનાથ હે ઓર ભાવનગર ઓર કચ્છ હે और बात करेंगे गुजरात रीजन के लिए जहाँ पे हीट वेव की वार्निंग दी गई है डे वन से लेकर डे थ्री के लिए वो डिस्ट्रिक्ट है वलसाड़ और सूरत और डिस्कम्फोर्ट कंडीशन की बात करेंगे तो डिस्कम्फोर्ट कंडीशन डे वन से लेकर डे फाइव तक कोस्टल एरिया में गुजरात और सौराष्ट्र दोनों रीजन के कोस्टल एरिया में डिस्कम्फोर्ट कंडीशन बनी रहेगी जो टेम्परेचर में दो से तीन डिग्री सेल्सियस का आने वाले दो दिनों में बढ़ोतरी दर्ज होगी उसके बाद टेम्परेचर तीन दिन तक नो लार्ज चेंज में रहेगा अहमदाबाद का जो मैक्सिमम टेम्परेचर है वो आने वाले पाँच दिनों की बात करेंगे फोर्टी टू से फोर्टी थ्री और फोर्टी फोर के भी आसपास जाने का पूर्वानुमान है ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એ ચોમાસાની તારીખ હોની જાહેરાત થઈ ગઈ છે ન્યૂઝ એર્ડન ગુજરાતી ગુજરાતના ખેડૂતોની આતુરતાનો અંત લાવી રહી છે એક બે નહીં પરંતુ પાંચ પાંચ પ્રતિષ્ઠિત આગાહીઓ આપને બતાવવા જઈ રહ્યું છે ખાસ કરીને ગુજરાતમાં ચોમાસાની દસ્તક ક્યારે આ સવાલનો જવાબ ખેડૂતોને મળી રહ્યો છે હવામાન વિભાગ ખાનગી સંસ્થા ક્લાઇમેટ આગાહીકાર પરેશ ગોસ્વામી આગાહીકાર અંબાલાલ પટેલ અને જાણીતા હવામાન જુણા ચિરાગ શાહે गुजरात में चौमा न दस्तक तारीखों अनुमान व्यक्त स्क्रीन पर आप पांच आगाहियों जो, जो मानसून आनसेट की डेट है केरला के लिए वो है थर्टी फर्स्ट मई और प्लस माइनस फोर परसेंट का फर, प्लस माइनस फोर डेज का एरर के साथ रहेगी

આ વર્ષે એવું બની શકે કે 3 થી 4 દિવસ વહેલું એટલે એટલે કે છવ્વીસ અથવા તો સત્યાવીસ મે આસપાસ કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરી જાય તેવી શક્યતાઓ છે એટલે કે મુંબઈ સુધી ચોમાસું આવી અને સ્થિર થઈ જશે અને એ પછી યોગ્ય હવામાન મળશે અને ધીમે ધીમે ચોમાસું આગળ વધશે એટલે ગુજરાતમાં ચોમાસું પહોંચતા પહોંચતા લગભગ ચૌદ અથવા તો પંદર જૂન સમયથી આવી શકે છે જૂન મહિનામાં સારું વરસાદ થવાની શક્યતા છે રાજ્યના ભાગોમાં એકસો છ ટકા જેવો વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત હિંદ મહાસાગર પશ્ચિમ ગરમ વધારતા ચક્રવાત થવાની શક્યતા છે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં પણ ચક્રવાતની હલચલ જોવા મળશે બંગાળ સાગરમાં સોળમી મે પછી હલચલ જોવા મળશે અને તારીખ સોળથી ચોવીસ મેમાં આંદોમાન હીરકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે પૂર્વ ભારે હલચલ જોવા મળશે ચોમાસુ ક્યારે લાગે છે ગુજરાત માં ચોમાસુ ગુજરાત માં બહુ બહુ ઇંતજાર નહીં કરવો પડે પંદર જૂન થી લઈને પચીસ જૂન માં શરૂઆત થવાની પૂરેપૂરી સંભાવના છે અને પ્રોપર ચોમાસુ ગુજરાતની અંદર પહેલી જુલાઈ થી બેસી જશે બનાસકાંઠામાં વેરી વાવાઝોડાએ ભારે કરી વાવાઝોડું ફૂંકાતા પરિવારમાં આવેલ ઘરમાં ફસાઈ ગયો હતો જી હા પાલનપુરના ધાણધા ગામમાં તોફાની પવન અને કરા સાથે વરસાદ પડ્યો અને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા એમાં પણ માથા પરની છત ઉડવા લાગતા પરિવારના સભ્યોએ મળીને શેડ પકડી લીધો અને ઘર બચાવવાનો પ્રયાસ કર્યો જેનો વીડિયો પણ વાયરલ થયો માથા પરનો શેડ ઉડી જવાની સંભાવનાને લઈ આખો પરિવાર તેને બચાવવા માટે હાથથી પકડીને ઊભો રહી ગયો પાલનપુરના ધાણધા જલોત્રા કુંપર માલણ સહિતના ગામોમાં તોફાની પવન અને કરા સાથે વરસાદથી વાવાઝોડાની સ્થિતિ ઉદભવી જેના કારણે ખેતરોમાં ઉભા પાકનો સોંથ વળી ગયો કમોસમી વરસાદથી પપૈયાના પાકને પણ વ્યાપક નુકસાન થયું પપૈયાના ફળ સાથે ઝાડ ખેતરોમાં જમીન દોસ્ત થઈ ગયા બે અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છે બનાસકાંઠાના પાલનપુરના ગ્રામીણ વિસ્તારોથી આવી રહી છે જ્યાં એક ઘરના શેડને ઉડતો બચાવવા માટે પરિવારના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને બીજી તસવીરમાં તમે જોઈ શકો છો કે ખેતરોમાં જે પાક છે તેનો સોંથ વળી ગયો છે પવન ફૂંકાવાના કારણે ઝાડ પડી ગયા કચ્છના ભીરંડિયારામાં કરાનો વરસાદ થયો કરા પડતા વિસ્તારમાં બરફની ચાદર પથરાઈ ગઈ આ તસવીરો જુઓ પવન અને ગાજવીજ સાથે વાતાવરણ પલટાયું હતું કચ્છના આજે અનેક વિસ્તારોમાં કરાનો વરસાદ જોવા મળ્યો દાદરાનગર હવેલીના વાસદાના પાડા વિસ્તારમાં ભારે પવન ફૂંકાતા મંડપ ઉડવા લાગ્યો વરસાદ અને પવનના કારણે લગ્ન પ્રસંગમાં અફરાતફરી મચી તો આ પરિવારમાં આવતીકાલે લગ્ન લેવાના હતા જેથી આંગણે મંડપ બંધાઈ ગયો હતો પરંતુ અચાનક ફૂંકાયેલા વાવાઝોડા જેવા પવનને કારણે મંડપ ઉડી ગયો આથી લગ્ન પ્રસંગમાં પણ વિક્ષેપ પડ્યો હતો મોરબીમાં પણ મુંબઈ જેવી ઘટના થતાં માંડ બચી ભારે પવનના કારણે હોર્ડિંગ ધરાશાય મહાકાય શહેરમાં આડેઠળ લગાવેલા હોર્ડિંગ જોખમી બની રહ્યા છે અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે જેમાં તમે જોઈ શકો છો કે આ હોર્ડિંગ પડ્યું અને એ વખતે ત્યાંથી એક બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો પરંતુ તે માંડ બચ્યો તો આવા અનેક હોર્ડિંગ્સો છે જે લગાવવામાં આવેલા છે જોખમી હોર્ડિંગ્સ છે અને ભારે પવન ફૂંકાય છે ત્યારે આવા હોર્ડિંગ ધરાશાયી થઈ જતા હોય છે અથવા તો રસ્તા વચ્ચે આવીને પડતા હોય છે જેથી જે પણ વાહન ચાલક હોય છે અથવા જે રાહદારી ત્યાંથી પસાર થતો હોય છે તેને મોટા તેના જીવને એક મોટું જોખમ ઊભું થતું હોય છે આ મોરબીની તસવીર છે જ્યાં એક હોર્ડિંગ્સ પડી ગયું અને ત્યાંથી એક બાઇક ચાલક પસાર થતો હતો પરંતુ તેનો જીવ માંડ બચ્યો છે દ્વારકાના લાલ લાલપરડા ગામે ભારે પવનથી નુકસાન થયું કેટલાક મકાનના પતરા ભારે પવનને કારણે ઉડ્યા ગ્રામ્ય પંથકમાં તેજ પવન સાથે વરસાદી માહોલ જામ્યો કેટલાક ગામોમાં ધૂળની ડમરીઓ પણ ઉડી તો લાલ લાલપરડા ગામે ભારે પવન ફૂંકાયો અને તેના કારણે વ્યાપક નુકસાન થયું કેટલાય મકાનના પતરા ભારે પવનને કારણે ઉડવા લાગ્યા હતા ધૂળની ડમરીઓ ઉડવા લાગી હતી આ તરફ ડાંગમાં પણ મિની વાવાઝોડું ફૂંકાયું જેના પગલે ભારે તારાજી સર્જાઈ વંટોળિયો વરસાદ એવો આવ્યો કે લોકોના મકાનોના છાપરા ઉડી ગયા કાચા મકાનોમાં રહેતા લોકોમાં ફફડાટ ફેલાયો વઘઈના શિવારીમાળ ગામમાં સિત્તેરથી વધુ ઘરોના છાપરા ઉડ્યા તો શિવારીમાળ ગામમાં નિરાધાર લોકો માટે રાતવાસો ક્યાં કરવો એ સૌથી મોટો સવાલ હતો ઘરના નડિયા પણ વેરવિખેર થઈ ગયા પતરાના શેડ બનાવીને રહેતા લોકો બે ઘર બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા તો ડાંગથી આવી રહી છે આ તસવીર બે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છે વાવાઝોડું ફૂંકાયું જેના પગલે મકાનના છાપરા ઉડી ગયા અને લોકો બેઘર બની ગયા આખો શેડ જે છે એ ધરાશાયી થઈ ગયો લોખંડના જે પતરા હતા એ પણ નીચે પડી ગયા હતા મિની વાવાઝોડાના પગલે આ પ્રકારની સ્થિતિ જોવા મળી જેના પગલે રાતવાસો ક્યાં કરવો એક સવાલ ઉભો હતો ચારસો લેકે આતે હૈ ભારી બહુમત જીત કે આતે ભાર બહુમત તો